લોકસભાની ચૂંટણીમાં મતદાન માટે પ્રેરિત કરવાના ભાગરૂપે વડોદરા શહેરમાં સ્વીપ કાર્યક્રમ અંતર્ગત નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીમાં મતદાન માટે લોકો વધુમાં વધુ પ્રેરિત થાય તે હેતુથી સ્વીપ કાર્યક્રમ યોજાય છે. આજે એમએસ યુનિવર્સિટીની બીબીએ ફેકલ્ટીમાં સ્વીપ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં યુવાઓ વધુમાં વધુ મતદાન કરે તેની જાણકારી અપાઈ હતી. ડીડીઓ મમતા હિરપરા યુવા મતદારોને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરી હતી. યુવા જનસભા છાત્રો ગ્રુપ દ્વારા સ્વીપ કાર્યક્રમમાં નાટક ભજવવામાં આવ્યું હતું, જેમાં વધુ મતદાન માટે મતદાન ભવાઈ રીલ્સ નામની નાટક રજૂ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને આ નાટકથી મતદાન માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા અને વધુમાં વધુ મતદાન કરવા માટે પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે.
આજે એમએસયુમાં કોમર્સ ફેકલ્ટી ખાતે અલગ અલગ ફેકલ્ટીના જે સ્ટુડન્ટ્સ છે એ લોકોમાં મતદાન અંગે જાગૃતિ ફેલાય અને જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે એ વધારેમાં વધારે મતદાન કરે એ માટે ટીપ અંતર્ગત અને સ્વીપ અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તેમાં વિવિધ વિદ્યાર્થીઓ દ્વારા નુક્કડ નાટક છે, સ્લોગન કોમ્પિટિશન છે, પેઇન્ટિંગ કોમ્પિટિશન છે જેવી વિવિધ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે.